હાય શૈલેષભાઈ, કેમ છો? જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામાપીર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કનૈયાભાઈ, જય શ્રી કૃષ્ણ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કનૈયાભાઈ, જમી લીધું? તમે જમી લીધું શૈલેષભાઈ? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં છું, તમે કેમ છો ભાઈ? હા બેન, ઓકે ભાઈ. જય માતાજી નીલભાઈ, લાઈવમાં સ્વાગત છે. કેમ છો નીલભાઈ? જય માતાજી. હા બેન, જમી લીધું. ઓકે. હા બેન, જમી લીધું. તમે જમ્યા? હા કનૈયાભાઈ, મેં પણ જમી લીધું હું ભાઈ. અનિલભાઈ, આપણા કનૈયાભાઈને સપોર્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરીને. શૈલેષભાઈ, તમને પણ કહું છું, પિન આઈડીનો સપોર્ટ કરજો બધા ભાઈઓ. રાધે રાધે રાધે. બસ મજામાં, તમે કેમ છો? હું મજામાં નીલભાઈ, એકદમ મજામાં. ઠંડી છે કે નથી તમારે ત્યાં નીલભાઈ? જય માતાજી, જય માતાજી. બહુ છે નીલભાઈ, આ વખતે ઠંડી જતી જ નથી નહીં. આવો સારંગપુર દર્શન કરવા. જી ભાઈ, આવીશું, ચોક્કસ આવીશું. કાલે શું થયું હતું બેન? કાલ તો કશું નહીં થયું શૈલેષભાઈ. કાલે શું થાય? કાલે કશું નહોતું થયું. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ કનૈયાભાઈ, જય દ્વારકાધીશ.
કોમલબેનને કંઈક થયું હતું. ના, કોમલબેનને કંઈ નહીં થયું શૈલેષભાઈ. કનૈયાભાઈ સપોર્ટ કરે છે. મેમ્બરશીપ કેમ બ્લુ નથી થતું? ખબર નહીં, બધાનું તો થાય છે નીલભાઈ, મારામાં બધામાં થાય છે, તમારે કેમ નહીં થતું ખબર નહીં. બકુલાબેન શાંત થઈ ગયા છે આજે. આવો અર્ધભાઈ, કેમ છો? કનૈયાભાઈ, લાઈવમાં સ્વાગત છે તમારું. કનૈયાભાઈ સપોર્ટ કરે છે. અર્ધભાઈ, જમી લીધું? મેમ્બરશીપ બાય નથી થતી. હવે મને નહીં ખબર નીલભાઈ કેમ નહીં થતી એમ. ઊભા રહો, બ્લુ હટાવું પછી જો થાય છે કે નહીં. હવે ટ્રાય કરો નીલભાઈ, પણ જવા દો ને, શું લે પૈસા બગાડો છો તમે? ગઈકાલે બી તમે સુપર ચેટ કરી હતી, આજે પણ, કાલે પણ કરી હતી, પરમ દિવસે પણ કરી હતી. રોજે રોજે સારું ના લાગે ભાઈ. શું જમ્યા બેન? મેં ખીચડી ખાધી વઘારેલી ભાઈ. Good morning, very good morning Vrajlalbhai, લાઈવમાં સ્વાગત છે, નમસ્તે. કનૈયાભાઈ સપોર્ટ કરે છે. ઓકે લેવન, ઓકે, પછી કરજો નીલભાઈ, પછી કરજો. કનૈયાભાઈ સપોર્ટ કરે છે. તમારા બી પૈસા બગડે અમને ના સારું લાગે ને ભાઈ. માન્યું કે તમે મારો સપોર્ટ કરો છો ભાઈ, પણ તમારા બી પૈસા જાય છે ને સામે. હર હર મહાદેવ વ્રજલાલભાઈ, હર હર મહાદેવ. જય મોગલમાં વિક્રમભાઈ, તમારું પણ લાઈવમાં સ્વાગત છે. બધા લાઈક કેમ નથી કરતા? લાઈક તો કરો એટલીસ્ટ. નીલભાઈ કે છે હા, તો પછી મહિનામાં એકાદ વાર કરવાનું નીલભાઈ, મહિનામાં એક વાર એક એકાદ વાર કરજો, હું નહીં બોલું. અરે ના ના, એવું નહીં હોય બેન. નીલભાઈ હોય, પૈસા વગર ના થાય સુપર ચેટ ને બંને, તમને ખબર તો છે. જમ્યા કે નહીં તમે? મેં જમી લીધું હો નીલભાઈ, તમે જમ્યા? કનૈયાભાઈ સપોર્ટ કરે છે, thank you Kanaiyabhai, ખૂબ ખૂબ આભાર. હા ઓકે નીલભાઈ, કનૈયાભાઈ સપોર્ટ કરે છે. બધા લોકો મોબાઈલની સ્ક્રીન ઉપર ડબલ વાર ટચ કરીને ફટાફટ લાઈક કરો પ્લીઝ. હાય, જય શ્રી કૃષ્ણ કોમુ, લાઈવમાં સ્વાગત છે તમારું. વિજયભાઈ, તમારું પણ લાઈવમાં સ્વાગત છે. જય ઠાકર, જય ઠાકર. કોમલે તો નહીં જમ્યું હોય. વિજયભાઈ, જમી લીધું તમે? હું મજામાં, તમે કેમ છો વિજયભાઈ? કનૈયાભાઈ સપોર્ટ કરે છે. કોમલ, તમને કાલે શું થયું હતું? આપણા શૈલેષભાઈ પૂછે છે કે કાલે કોમલબેનને કંઈ થયું હતું. હવે મને નહીં ખબર તમને શું થયું હતું.
શૈલેષભાઈ કહે છે કેમ છો બેન? નીલભાઈ કહે છે તમારે ત્યાં ઠંડી કેવી પડે છે બેન? બહુ પડે છે નીલભાઈ, કંટાળી ગયા છે, અઠવાડિયાથી સતત ઠંડી છે. કોમલ કહે છે ના, તો પછી મેં એવું જ કીધું, કશું નથી થયું. ના, હજી નથી જમ્યા બેન. ઓકે ઓકે વિજયભાઈ. કનૈયાભાઈ સપોર્ટ કરે છે, thank you Kanaiyabhai. ઓ કનૈયાભાઈ, તમારી બે આઈડી છે કે ભૂલથી બ્લુ નીકળી ગયું? અરે બાપા, મારાથી ભૂલથી બ્લુ નીકળી ગયું, માફ કરજો, માફ કરજો. મને શું થવાનું એ જ તો મેં જ કીધું, મેં કોમન તો કાંઈ નહીં થયું, આ ભાઈ કેમ આવું કહે છે? પછી મેં કીધું આવે એટલે પૂછી લેજો. બેન, તમારા વિડીયોમાં હું જોઈ એટલે શું જોયું હતું શૈલેષભાઈ? કનૈયાભાઈ સપોર્ટ કરે છે. જયસુખભાઈ, લાઈવમાં સ્વાગત છે તમારું. કોમલબેન સબસ્ક્રાઈબ કર્યા બેન. વિજયભાઈ, પિન આઈડીને કરી દો ને, એમને બહુ જરૂર છે. વિજયભાઈ, પિન આઈડીને સપોર્ટ કરજો ને, એમના લાઈવમાં પણ જજો ટાઈમ મળે તો. નીલભાઈ સપોર્ટ કરે છે, thank you નીલભાઈ. જય માતાજી જયસુખભાઈ, જય માતાજી. કનૈયાભાઈ સપોર્ટ કરે છે. બધા લોકો લાઈક કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. નીલભાઈ સપોર્ટ કરે છે, thank you, ખૂબ ખૂબ આભાર નીલભાઈ. કનૈયાભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ઉષાબેન, જય શ્રી કૃષ્ણ, કેમ છો? નીલભાઈ કહે છે કોમલબેન સબસ્ક્રાઈબ ડન. કોમલબેનને પણ સપોર્ટ કર્યો છે. નીલભાઈ, નીચે પિન આઈડીને કરજો કનૈયાભાઈને. જમી લીધું હો ઉષાબેન, તમે જમ્યા? હા, ઓકે. શું જમ્યા ઉષાબેન? કાલે કોના નામથી આઈડી હતી યુટ્યુબ આપણી? અરે શૈલેષભાઈ, એ તો કોઈએ મારા નામની આઈડી બનાવીને લાઈવમાં આવ્યું હતું. કોઈ છે ને મારા જ નામની આઈડી બનાવીને મારા જ લાઈવમાં આવ્યું હતું. તમે કયા ગામના છો બેન? નમસ્તે. નમસ્તે વિષ્ણુભાઈ, હું અમદાવાદથી છું. તમે ક્યાંથી છો વિષ્ણુભાઈ પ્રજાપતિ? કેમ છો બકુલાબા રાજપૂત? એકદમ મજામાં. આકાશભાઈ, જય માતાજી, તમે કેમ છો? પિન આઈડી કરી છે બેન, કોમેન્ટ રિટર્ન આપે કે જો. કનૈયાભાઈ, પ્લીઝ તમે લાઈવમાં હોય તો વિજયભાઈને કમેન્ટ કરી છે, સપો રિટર્ન આપજો. કનૈયાભાઈ સબસ્ક્રાઈબ ડન નીલભાઈ કહે છે, thank you Kanaiyabhai. સાબુદાણાની ખીચડી, આજે ઉપવાસ છે ઉષાબેન? કોમલબેન કે છે શૈલેષભાઈ તમે હતા લાઈવમાં, સીસીટીવીમાં કેમ બેઠા હતા?
ના કોમલ, સીસીટીવીમાં નહોતા, એમણે લાઈવ બંધ કર્યા પછી વીડિયો જોયો. શૈલેષભાઈ કહે છે એવું હતું એમ? હા, એવું હતું શૈલેષભાઈ. પિન્ટુભાઈ, તમારું પણ લાઈવમાં સ્વાગત છે. કનૈયાભાઈ કહે છે ઓકે વિજયભાઈ, રિટર્ન મળી જશે. ઓકે. અમરેલીથી બાપુ સીતારામ, જય સીતારામ. ભૂપતભાઈ કેમ છો? ઉષાબેન કહે છે હા. વિજયભાઈ કહે છે ભાઈ પાપી. વિજયભાઈ કહે છે, અરે સોરી, કોમલબેન કહે છે વિજયભાઈ આપી દીધું રિટર્ન, નીલભાઈ તમ તમને પણ. ઓકે. શૈલેષભાઈ કહે છે કોમલબેન હું નવો આવ્યો નહોતો આવ્યો. વિષ્ણુભાઈ કહે છે વાહ મારી બેન, હું ડીસા તાલુકાના નવા ગામનો છું. ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર મારી લાઈવમાં જોડા માટે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો વિષ્ણુભાઈ. કુમુદીદી કહે છે ઓકે, હું બહાર ગયો હતો. ઓકે. કનૈયાભાઈ કહે છે નીલ તમને પણ રિટર્ન કરી દઈશ મારા ભાઈ. નીલભાઈ તમારી ચેનલ હોય તો મારા શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો નીલભાઈ. વિજયભાઈ કહે છે નીલભાઈ રિટર્ન આપજો. આકાશભાઈ કહે છે આપ સૌ યુટ્યુબ ફેમિલીને મિત્રોને બકુલાબાની રાજપૂત લાઈવમાં સ્નેહભર્યું આમંત્રણ છે, સ્નેહભર્યું સ્વાગત કરીએ છીએ. Thank you આકાશભાઈ, ખૂબ ખૂબ આભાર. શૈલેષભાઈ કહે છે બેન બા મજામાં? કોમલબેન મજામાં? એટલે આજે કેમ આવું થાય છે? કનૈયાભાઈ સપોર્ટ કરે છે. કોમલબેન કહે છે હા. શૈલેષભાઈ મજામાં. હું રિટર્ન સાંજે આપીશ. ઓકે ઓકે કનૈયાભાઈ, કશો વાંધો નહીં. મકવાણાભાઈ લાઈવમાં સ્વાગત છે તમારું, કેમ છો? તમારું નામ જણાવજો. બધા લોકો લાઈક કરતા રહેજો, સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. હાય કિશનભાઈ, કેમ છો? હા, નંબર ચેક કરાવવાના છે, કોમું કરાવવાના છે, કરાવવાના છે, કરાવીશ. લેન્સ કાર્ડ બાપુનગર જઈશ ને એટલે કરાવીશ, વિચાર છે એ બાજુ જવાનો. કનૈયાભાઈ સપોર્ટ કરે છે. જવું છે બાપુનગર લેન્સ ગાર્ડમાં, ત્યાં આગળ કરાવી દઈશ. ત્યાં એક બેન છે બહુ સરસ કરે છે મેડમ. હા, કરાવવાના છે, કરાવવાના છે. વિજયભાઈ કહે છે કોમલબેન અત્યારે ન આપતા બેન, પછી રિટર્ન આપજો. હા, બધા સાંજે આપજો રિટર્ન, ખાલી કમેન્ટ કરીને છોડી દો. કનૈયાભાઈ સપોર્ટ કરે છે, thank you. નીલભાઈ તમારી ચેનલ હોય તો મારા શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરો. કોમું કહે છે આપી દીધી ભાઈ. ધારેશા રમેશભાઈ તમે નવા તો નથી મારા લાઈવમાં, પછી કેમ આવી બકવાસ વાત કરો છો? બેન નંબર વધી ગયા હશે. હા શૈલેષભાઈ, મને તો લાગે છે મોતિયો આવી ગયો છે, મને લાગે છે મોતિયો આવી ગયો છે. કનૈયાભાઈ સપોર્ટ કરે છે. હાય રીતિકાબેન. કનૈયાભાઈ સપોર્ટ કરે છે, thank you Kanaiyabhai, ખૂબ ખૂબ આભાર.
શૈલેષભાઈ કે છે, રીતિકાબેન મજામાં? રીતિકા કહે છે, હા શૈલેષભાઈ, કનૈયાભાઈ સપોર્ટ કરે છે. રમેશભાઈની દીકરી, ઓકે બેન, મારે એક સન છે સિક્સ યરનો. તમારું નામ જણાવજો રમેશભાઈના દીકરી. અને તમે પણ ચશ્માના નંબર ચેક કરાવી લો હો, કેમ કે મેં ઓલરેડી સિંદૂર લગાવેલું છે. તમારા આવા ક્વેશ્ચન જોઈને મને લાગે છે કે કદાચ તમને પણ ચશ્માના નંબર આવ્યા હોય. કનૈયાભાઈ સપોર્ટ કરે છે, thank you. Komalben, હું ત્રણ દિવસ બહાર ગયો ગયે તો ગયો હોતો. ઓકે ઓકે શૈલેષભાઈ. કોમલબેન કે છે, ઓકે ભાઈ. કનૈયાભાઈ સપોર્ટ કરે છે. ઓકે હેતલબેન, હેતલબેન નંબરના ચશ્મા ચેક કરાવી આવજો હો. બેન, નિહાલ્યો નથી આવ્યો? ના વિજયભાઈ, ક્યાં આવ્યો નિહાલ્યો? નિહાલ્યો આવ્યો હોત તો દેખાત નહીં. કોઈ જાય કોઈ આવે એનાથી મને હવે ફરક નહીં પડતો ભાઈ. સાચી વાત છે કોમુ દીદી, પડવોય ના જોઈએ. જયમિની દુબે કી, હા જમી લીધું, જમી લીધું હદી, જમી લીધું. શૈલેષભાઈ કે છે, સાચી વાત કરી બેન. કોમલબેન કે છે હા. મારે પણ ચશ્મા છે, તો તો તમારે ચેક કરાવવું જોઈએ, વધી ગયા હશે. શૈલેષભાઈ કહે છે, કોમલબેન મારી કોમલને લઈને હું ફરવા ગયો હતો. કનૈયાભાઈ સપોર્ટ કરે છે. અલ્યા કોમલ ભારે કરે યાર. અત્યારે કલયુગ વાયરા વાય છે, કોઈ ફરક નથી પડતો બેન. સાચી વાત છે હા વિજયભાઈ, અને પડવોય ના જોઈએ કોઈનાથી આપણને શું ફરક પડવો જોઈએ? આપણે આપણું જોવાનું, બધા ગયા તેલ લેવા. કોમલ કહે છે, સરસ ભાઈ, રોજ ફરો હોવ. પાછા આયા જ કેમ? ફરફર જ કરું તું ને કુમુ? કનૈયાભાઈ સપોર્ટ કરે છે, thank you Kanaiyabhai, ખૂબ ખૂબ આભાર.
બેન, જીજા શું કરે? એ તો નોકરી ગયા ભાઈ, જોબ ઉપર ગયા ભાઈ, ઘરે નથી. જય શ્રી કૃષ્ણ. અરે બેન, મજામાં છે ને એમ? હા, મજામાં છે હો, બધા મજામાં ઘરમાં. તમારા ફેમિલીમાં બધા કેમ છે? જય માતાજી ગુલાબસિંહભાઈ, લાઈવમાં સ્વાગત છે તમારું. જય ભવાની. કનૈયાભાઈ સપોર્ટ કરે છે. બસ બેન, મજામાં. ઓકે ઓકે વિજયભાઈ, ભગવાન તમને હંમેશા મજામાં રાખે મારા ભાઈ. બેન, ભાઈને કેમ આવું કહો છો? કેવું કહ્યું શૈલેષભાઈ? મેં ક્યાં કંઈ કહ્યું? બેન, તમારે શોર્ટ વિડીયોમાં પૈસા આવવાનું ચાલુ થયું? વિષ્ણુભાઈ, બને છે ધીરે ધીરે. ડોલર પૂરું નહીં બનતું, કંઈક કંઈક પોઈન્ટ મળે છે. હજુ એક જ શોર્ટ વિડીયોમાં આખું ડોલર નથી બન્યું, પોઈન્ટ બને છે ખાલી. લસણ વગરનું મસ્ત બનાવ્યું છે. શું બનાવ્યું વિજયભાઈ? બેન, જમી લીધું? હા ગુલાબભાઈ, તમે જમી લીધું મારા ભાઈ? મેં તો શું બન અચ્છા, ઓકે ઓકે, સમજી ગઈ, બટાકાની શાકની વાત કરો હો ને. મેં તો આજે ખીચડી પણ મસ્ત બનાવી, મજા આવી ગઈ. રિયાબા આવે છે લાઈવમાં? હા, આવે છે હો શૈલેષભાઈ, આવે છે. કનૈયાભાઈ સપોર્ટ કરે છે, thank you Kanaiyabhai, ખૂબ ખૂબ આભાર કનૈયાભાઈ, thank you. હાલ જ બેઠો છું. ઓકે ગુલાબસિંહભાઈ. ગુલાબસિંહભાઈ ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો બેનને. એમ કે ભાઈ, તમારું પણ લાઈવમાં સ્વાગત છે. કેમ છો ભાઈ? બસ બેન, નામ ન લેતા ભૂખ બહુ લાગી છે. ખરેખર વિજયભાઈ, મજા આવી ખીચડી ખાવાની, મને બહુ મજા આવી. તમારી આંખો બહુ સરસ છે. હું વસંતી. ઓકે બસંતીબેન, લાઈવમાં સ્વાગત છે તમારું. કેમ છો?
હલો, મેં લાઈવ ચાલુ કર્યું હજુ થોડી જ મિનિટ થઈ છે, પણ લાઈવના ટાઈમમાં છે ને બસો સોળ કલાકના ચાર મિનિટ બતાવે. તો બંધ કરી દઉં અને ફરીથી ચાલુ કરું?
ये तो मेल आया ना तुम्हारे मेल देखना
શું આવ્યું મેલ?
देखना लाइव का कुछ आया था मेरे
સારું ચલો. કોમલબેન કે છે કેમ તમે આંખો નહીં આપી રાજેશ? બાપા સીતારામ, બાપા સીતારામ. મારે પણ શોર્ટ વીડિયો છે. કોમું કંઈ ગડબડ લાગે છે લાઈવમાં? મારી વાત સાંભળો, લાઈવમાં કંઈ ગડબડ લાગે છે? મેં હમણાં લાઈવ ચાલુ કર્યું અને લાઈવનો ટાઈમ બસો સોળ કલાકના ચાર મિનિટનો બતાવે છે. અને હરિસિંહ કહે છે કે લેપટોપમાં કંઈ મેલ આવ્યો છે, તો હું ફોનમાં ચેક કરી લઉં પછી ફરીથી લાઈવ ચાલુ કરું. પ્લીઝ જે લોકો લાઈવમાં છે નોટિફિકેશન મળે તો તરત આવજો મારા લાઈવમાં. હા ને કોમું, પ્લીઝ જલ્દી આવજો. બંધ કરીને ચેક કરીને ફરીથી ચાલુ. કંઈ ગડબડ છે નેવું ટકા. હા, એવું જ લાગે છે મને મહેશભાઈ. Okay okay.